સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મીડિયા ક્લબ દ્વારા પહેલગામમાં મૃત્યુ પામેલા હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાઓમાં મૃત્યુ પામેલા હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે વડોદરા મીડિયા ક્લબ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાયક અતુલ પુરોહિત દ્વારા સુંદરકાંડ ગાવામાં આવ્યું. જ્યારે આ કાર્યક્રમ દરમિયાન મૃતકોના ફોટોને પુષ્પ અર્પણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો અને સ્થાનિક લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના અગ્રણીઓ, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મહામંત્રી સત્યન કુલાબકર, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ, કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિજ જોશી પણ જોડાયા હતા અને આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
સુંદરકાંડ હંમેશા મનની શાંતિ માટે અને શાંતિ માટે જ હોય છે. પહેલગામની અંદર જે રીતે પરિવારના લોકો ફરવા ગયા કાશ્મીર અને પહેલગામ ગયા ત્યારે આતંકવાદી હુમલાની અંદર 27 નાગરિકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા હોય ત્યારે આ વડોદરા શહેરની અંદર તમામ મીડિયા ગ્રુપ ભેગા થઈ અને પરિવારને શાંતિ મળે, એમની આત્માને શાંતિ મળે અને એમના પરિવાર આ દુઃખમાંથી બહાર આવે તેના માટે સુંદરકાંડ રાખ્યું છે. આ તમામ મીડિયાકર્મીઓને, ઇવન દો એમના માલિક બધા ભેગા થઈને જે કર્યું છે, એમને બધાને મારા ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે છે કે આવા કાર્યો કરવાથી સમાજને એક પ્રેરણા મળે. આપ લોકો ભેગા મળી અને સરકાર પાસે પ્રશ્ન રાખો કે આટલા દિવસ થયા, આ કરી દીધું, પેલું કરી દીધું, એ કરી દીધું, એ કરી દીધું. આત્માની શાંતિ ત્યારે જ મળે કે એના ઉપર એવા એક્શન થવા જોઈએ જેથી પરિવારને એવું મનમાં દ્રઢ નિશ્ચય થાય કે અમારી સરકાર અમારી પડખે છે અને એ જાતનું કાર્ય કરશે તો જ લોકોને શાંતિ થશે. પણ આ લોકોની આત્માની, મૃત પરિવારોને જે મૃત થયા છે એમની આત્માની શાંતિ માટે મીડિયાકર્મીઓ જે પહેલગામ માટે પહેલ કરી છે એના માટે મારા ખૂબ ખૂબ અભિનંદન છે.
પાછલા દિવસોમાં આપણે સૌ જાણીએ છીએ એમ પહેલગામમાં જે રીતે આતંકવાદી હુમલો થયો એનાથી આખા દેશના નાગરિકો વ્યથિત છે અને બધાને આ વાતનું દુઃખ છે. આના માટે ઘણા બધા કાર્યક્રમો પણ થયા છે અને આજે વડોદરા શહેરમાં વડોદરા પ્રેસ મીડિયા ક્લબ દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું છે, જે લોકોને આમાં શ્રદ્ધાંજલિ આપવામાં આવશે અને ભગવાનના ચરણોમાં એમને જગ્યા મળે અને એમના આત્માને શાંતિ મળે એ માટેના પ્રયાસો છે. સરકાર આ માટે જે પણ કરવાનું છે એના આગળ પગલાં લઈ રહી છે, પરંતુ જે લોકોનું મૃત્યુ થયું છે એમની મનની શાંતિ માટે આ બધા કાર્યક્રમો જરૂરી છે અને લોકોને પણ એમ થાય કે ભાઈ, આખો દેશ જોડે છે અને આમની સાથે છે.